જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે માથાભારે હવાલો ભાગ 2નું શૂટિંગ કરવાનું છે. તો વિડીયો તો તમે જોઈ લીધું અને આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે તમે બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું. અને વિડીયોમાં ભરતસિંહનો પણ રોલ છે, પોલીસમાં મારો પણ રોલ છે, એટલે દસે દસ એક્ટરો અંદર આવી જાય. તો આપણે પહેલો કટ આપણે વાઘુબાનો, મફુ કાકાનો, બાસ્કુજીનો બધાનો કટ લઈ લઈએ અને બાકીના કટ અલગ અલગ જગ્યા પર છે, એ પણ આપણે લઈ લઈએ. હડો.
ચલો ચલો ચલો.
એમ ને હવે અસલ મળદ હોય ને મળદ તો વૈકણ જ રહેજો.
અલ્યા વાકણ જ રહો અને એ તારી જમીનમાં.
હા.
ન્યા કર.
બરાબર. હવે મફુ કાકાની એક એન્ટ્રી લઈ લે. એ તો કાપી નાખવાનું તમારે.
ના, પણ ચાલે એવું.
ચાલે એવું. આ ભમરામાં તો સ્ટાર્ટ.
ઘૂમતે હવે ગામમાં વાતો ચાલુ થઈ ગઈ છે, એટલે હવે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. આ કબજો રહ્યો ને એ હવે પેલા મળી જાય. અરે તો ફેર નહીં આવે હવે વાયકણ.
નહીં આવે, પણ આપણે આપણા ગામમાં કેવા પાચા છે ને કોઈ
ખતરનાક.
જોરદાર પાચા એમ.
મેં શું કીધું તને?
ડાયરેક્ટ હાથ ઉપર આય હવે રીતના.
હા, હું હતું એ?
એ ચિયો સી લે તું?
શું છે? હા?
તું કોણ સી એમ કે પેલા?
આ જમીનના માલિક છે અમે.
એટલે અમે છે ને છતરંગુ.
ઓય, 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 હા, બેહી જા, બેહી જા. હા, બેહી જા. બેહી જા.
હું હતું લે?
એટલે તમે લડવા આયા છો એમ?
ઓવે.
એટલે અમે જેમ તેમ નહીં એમ.
કેવા છો તમે? જેમ તેમ નહીં તો કેવા છો?
ડાયરેક્ટ હાથ ના ડાયરેક્ટ હાથ ના ઉપાડી યાર.
હા? શું છે? શું છે? શું હતું, હે? શું હતું? હા? બેઠા તો ઉભા.
રેડી. હરીબાના સમાચાર તમને મળ્યા હોય એટલે હવે ફાઇનલ થઈ ગયું કે એરિયા કબજો કરશી, કબજો કરશી. એ વખતમાં વાઘા એન્ટ્રી કરજો તમે. એટલે મફુ કાકાને કીધું બાસ્કુજીને બોલવાનું તમારે.
હું કોઈ વાત કરું કે?
હા, મોસલ.
રોડ ઉપર જ લેવો છે.
અરે, એ બે જણાને જમીન ઉપર કબજો લઈ લીધો છે અને હોમેલો માલિક આવ્યો તો પણ એને બરોબરનો ભાજ્યો છે. ઓવે, હા, તમને બે દાડામાં જમીન ઉપર કબજો મળી જાય. અરે, એના પર મને પૂરો વિશ્વાસ છે. હા, બે દાડા પૈસા તૈયાર જોઈ, બરોબર? એ હા હા.
આ તે કા હાર્યા જેન્ટલમેન થઈ ગયા છે. તો આવડું તૂટે ગધાડાનું, દોત પડે તો કૂતરાના.
ચમ?
હા, પૂછો કો આયા ને.
કરોડોની જમીન હતી તો વાત કરો, માણસો તો ખતરનાક જ હોય કે.
એમણે તમને કોઈ પૈસા
કરોડે 10% કીધા હતા એને.
2.5 કરોડે 25 લાખ થયા.
કરોડોની જમીનનો કબજો તમે રાખતા હોય એટલે માણસો તો ખતરનાક હોય કે. એમને તમને 10% નતા હાલતા.
બાસ્કુજી, વાત કરતા નહીં આવડતી યાર.
હા.
મગવા ચીડે આવે ને એ વખત ખાલી એટલો શબ્દ કે ને, કબજો થઈ જાય, કબજાની ચિંતા ના કર.
વાહ, એવું વાઈ કીધું.
તમે 10% લેખે પૈસા તૈયાર રાખજો. અરે, એ લોકોએ જમીન પર કબજો લઈ લીધો છે. હા, અરે જમીનનો માલિક આવ્યો તો પણ એને બરોબરનો ભાજીને એને મેલ્યો છે. ઓવે, એટલે બે દાડામાં તમને કબજો મળી જાય. હા, ખાલી તમે પૈસા તૈયાર રાખજો. અરે, મારું ઘરે એને ખાલી જ કરાવરાયું છે, એટલે એના પર મને પૂરેપૂરો વિશ્વાસ છે. હા, એટલે તમારી જમીન ઉપર કબજો મળી જાય.
હા હા, કબજાના કિંગ, કબજો તો વાયન મળી ગયો. વાયના બેડા ચેક કરો.
એવું છે?
હા.
તો પૈસા મગાઈ દઉં હું તાર.
હા હા, મગાઈ દો, બંડલે બંડલ આલી દો.
એ ધણી રાજી થઈ ગયો ને?
અબે તેરે નામ કા કુત્તા પાલુ બાસ્કુ, તારે કહેવાય ના કે હોમે માણસો આવા ખતરનાક છે, કહેવાય નહીં.
હા, તે જમીન કરોડોની છે એટલે માણસો અમે ખતરનાક જ હોય.
બાપુજી કહેતા નહીં.
હા.
તારે આને કીધું અમે ઓયન ઓયન બોલજો. બાપુજી, મારે કોઈ લેવા દેવા નહીં, પણ મેં તો મારા ઘરનું કોમ ઓયને આલ્યું હતું નહીં, એટલે ઓયને હેરી મેટલ પટાઈ હતી નહીં, એટલે મેં ઓયની જમીનનો હવાલો આલ્યો હતો. મારે હું લેવા દેવા? એટલે મફુ પૂછ્યું કે તમારા ઘરનું શું ઘર પટાયું હતું? અને અમારા ભાડિયા ઘર ખાલી નતો કરતો ને એને ઓયને ખાલી કરાવી હતું. મેં 15,000 રૂપિયા આલ્યા હતા. હા, 15,000 આલ્યા હતા ને.
એટલે આવા કોમ હોય ને આલજો નહીં ને કે બે અડી રહ્યા છે, મરી જાય ને તો તમે હલવાઈ જાઓ.
ઘર ખાલી કરવાના 15,000 આલ્યા હતી.
હોય તો એની બીક બતાવવાની. અરે મરી જાય ને તો નોમ આવશે તમારો.
કે ભમરા.
હળગન ભમરા પાડવા ચાલ્યો.
એ તો મેં ફૂમતે પહેલા જ કીધું તું કે ફૂમતે આપણે ભમરા મધમાં ટેખાડો માર્યો જ છે, હવે ધુવાણાની તૈયારી રાખવી પડશે. મફુજી તો પેલા બે જણા આયા હોત ને તો અહીંયા તો અમે છે ને ભાજી નાખો, પણ પેલો ટાલરો નતો ધોળા લુગડા વાળો ચશ્મા વાળો, એ થોડો ડેન્જર લાગ્યો હતો ને એટલે બીવાણા એમ.
હા,
એક વાત કહું, ખરેખર મફુજી ના આવ્યા હોત ને તો તો આપણું એક હાડકું અરે હાથું ના રાખો તેમ.
એ તો સાચી વાત છે, પણ ધનુનું અંજીસર લેવા જાવ મરી જાય તો.
લે ડાબડી મુઢા ચો લોહી આવ્યું છે દુખાવાનું કે
બેઠો મારશે એટલે કહું છું.
એ તો પેલા ગલ્લેથી ગોળી લઈ રહ્યો કડતરની.
ધનુર્ધન લેવા જવા.
હવે અમે વાઈન યાર સી રીતના મારશે યાર. અમે વાઈન સી રીતના મારશે યાર.
આ બધા જીવ બળે એમાં થઈ જાય.
ના પણ અમે જીવની બાળક.
બે બાજુ મેટરો વાળી હોય.
હરીભાઈ એનો કટ લઈ
ઓય, એનો કટાવ છે. મંગુબા નહીં પણ હવે
એને એક્શન ઉઘાડી
મંગુબા ના લેવા, ડાયરેક્ટ લઈ લે. ડાયરેક્ટ કારણ કે કટ હેડ્યો છે એટલે.
મંગા ફોન તો કરી દો. તો પેલો તો સેટ નહીં થાય ડાયરેક્ટ, બરોબર?
કારણ કે આપણે વાત ઘણી આવી છે એટલે વધો ના આવે.
વાપર મારી વાત, એટલે ભૂપતજી ઉપર સીધો ફોન આવે પેલી પાર્ટીનો, જેને બોનું વાલીને પૈસા નહીં ભર્યા ને એનો ફોન આવે. એટલે એને હજુ હીરો ધમકી આલતો હોય કે હું માણસો તો ભલે એને તો તમે માર્યા, પણ હું ગમે તે માણસ જોડે કબજો તો હું લેવરાય. એટલે ભૂપત અરે તું તારામાં જેટલી તાકાત હોય ને એવા માણસો એ જમીન ઉપર બિહારજે, અમારામાં બધી તાકાત છે હટાવવાની, બરોબર? એમ કરીને ભૂપત ફોન કાપી નાખે, બરોબર? એટલે સીધો હરિયો બગડે. જોયું જોયું, આ વાઈન જીવતા જવા દીધા નહીં એટલે આ ધમકી એના ફોન આપવા માંડ્યા. એ બે જણા નતા જવા દેવાના, એ નદી ઉઠાઈ દેવાના હતા, બરોબર ના લીલા પોઠે છે નહીં
બાવળે બોધી મારવાના હતા.
એટલે પછી ભૂપત સીધો એમ જ કે તમે તું ચિંતા ના કર, ઉપાડવાના થાય ને તો એને ઉપાડી લેવો.
હા, એટલું જ ખાલી એટલું ઉપાડવાના થાય તો એને ઉપાડી.
તો ભાઈ અંદર જ લેવાની વાત કરતો તો હરીન ઘરમાંથી બહાર આવતો લેવાની, હું મોસમ બેઠો બેઠો વાત કરું.
બહાર આવીને તું વાપર.
ડાયરેક્ટ બાગુભાઈ એટલે જ ઉઠાવો. અરે મારી વાત પર તારામાં તાકાત હોય ને એવા માણસો મિલજે જમીન ઉપર તો આજે ને કાલે તારો હક કદી નહીં થવા દે. હા, એટલે બરોબર હે તો કારણ કે અમારા પૈસા બાકી હોય એટલે. અરે તું મારી વાત સાંભળ, તું આ નહીં ગમે એવા માણસો મેકલજે જમીન ઉપર તો તારો કબજો કદી નહીં થવા દે. અરે આ તો બચી ગયા, બચી ગયા. તારે જમીન જોતી હોય તો અમારા બાકીના પૈસા પૂરા આલી દે અને જમીન લઈ લે. ફોન મેલ દે. હા
હા, એમ થાય.
કમ્પ્લીટ.
પબ્લિકને વહેમ જ ઉભી થાય.
હા, ડાયરેક્ટ એમ અમારા ઉપર જ જમી જુઓ કે વાય એને જ ઉપાડે.
પેલો કટ આલવાનો હવે. હું ભૂપતને ઘેર કહેવા આવું કે પેલા
ભાઈ આમાં બા મંગો નહીં.
વાઘુભાઈ તો જ્યાં.
તો ભરતસિંહને ચા પીવી છે.
હા.
અને આપણે જે વિડીયો ઉતારવા આવ્યા છે એ ઘર આપણે મેહુલનું છે. મેહુલ આપણા વિડીયોમાં આવેલો છે, ક્રિકેટના મેચમાં ઘણા ખરા વિડીયોમાં આવેલો છે.
હા.
તો એ એક કટ લેવાનો હતો, એ પણ આપણે કટ લઈ લીધો. તો ચા પીને હવે નીકળીએ. મેહુલ તો હાજર નહીં, મેહુલ દિલ્હી રહે છે.
આવો પરબતજી.
આ બાજુ વાઘુભાની પણ ચા પીવી છે.
લ્યો કિશન.
આવો પ્રભુજી, આવો, મજામાં? તો મારો પણ રોલ ગોઠવ્યો છે અમો ગુંડા તરીકે અને ભરતસિંહ છે પોલીસમાં.
એ વિલન છે અને હું પોલીસમાં હું. એટલે જોઈ લો, હાલ તો બે ભેગા ફરે હા, પણ દુશ્મની બહુ ખતરનાક હશે અમારે. હા, કેમ કે આ પુષ્પા પિક્ચરમાં એન્ટ્રી મારી હતી એવી રીતે આ વિલન છે.
પોલીસ વાળા મને લઈ જાય ને.
અને હું પેલો ટકલું હતો ને, મારે ખાલી બાલ વધારે, મારે ખાલી બાલ વધારે.
લોક સાથે એન્ટ્રી થાય, જમજમ એન્ટ્રી નહીં થાય. બધા ભેગા થયા છે, વિચાર છે કે કટ કઈ જગ્યાએ લેવો ને, કારણ કે મારું પાત્ર ગુંડાનું છે ને વળી પાછી બંદૂક પણ જોવે. એટલે બંદૂક એક આપણે મિસ્ટર ઇન્ડિયાનો વિડીયો ઉતારી દઉં, તળાવમાં નાખી દીધી બંદૂક ને બીજી બંદૂક લાવવી પડશે હવે.
જોનમાંથી હવે એકલો હતો વાદળી.
ને બંદૂક ભરતસિંહ લેવા.
એટલે હું કહું, બંદૂક નો તો થઈ જાય, પણ આર્યું કિડનેપર કરાવી દઈએ તો કિશન નો કટ આવી જાય, મફુ કાકા નો પેલા કટ આવી જાય એમ કહું.
હા,
બીજા કટ આવી જાય પોલીસ.
હડો
બરાબર. એટલે મારું ગાડી નહીં ઉતરવું તો ઉતરશું તો સારું લાગે.
ના, તું હોય ના ઉતરતો. ના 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 ના, બે હાથ હાલ નહીં ઉતાર તો ભાઈ પેલા સપનાનું કોઈ મહત્વ નહીં.
કૂતરીનું કે તું? કૂતરીનું કે?
કશું કહેવાનું તો શું છે?
તો પછી અંદર બેહરી, અંદર સારું રે.
સ્ટાર્ટ.
યાર, ચોય જ્યાં શીખેરા રે.
આ રહ્યો, ચોય ગયો નહીં, ચોય ગયો નહીં.
હા? અલ્યા, તમારું ભલું થાય તમારું, હેજી વેજી ઊંધું કરીને મેલ્યું તમે.
વળી શું મેં ઊંધું કરાયું?
અલ્યા, પેલા બે જણા કોક ગાડી ગાડી વાળા ઉપાડી ગયા છે.
એટલે કોઈ મેં ગુંડા મેલ્યા છે?
હા?
મેં ગુંડા મેલ્યા છે?
આ તમે વાલા.
બાસ્કુજી, એવી રીત નહીં, મેં કુંડા મિલે એવી રીત નહીં ના હોય. એટલે મફુ કાકા હાથ તો ઉપાડી લઈ ગયા.
ગુંડા
પણ વાઈન પણ ઉપાડીને લઈ જાય એવી રીતે કેમ કુંડ લઈ જાય? એટલે આ તમે જમીનનો કબજો નતો આલ્યો, એ ચોથી ગુંડા ઉપાડીને લઈ ગયો. એટલે મફુ કાકા સીધો પેલો સપ્તાહ સેટ થાય, કેમ તમે જમીનનો કબજો આલ્યો, તમે બેહાર્યા હતા.
કેટલાય ગયા ર્યા, કેટલાય ગયા?
આ રહ્યો, જોઈ જો નહીં.
હા?
જોઈ જો નહીં, પેલા ઘેર ગયો તો.
પેલા ઘેર ગયા તા લ્યા, તમારું ભલું થાય તમારું. પેલા બે જણા ગુંડા ઉપાડી ગયા છે.
ના હોય, પેલા બે ત્રણ ગુંડા ઉપાડી ગયા.
સ્ટાર્ટ. કેટલાય ગયા ર્યા છે કે ઘેર છે કે નહીં હવે?
એ આ રહ્યો, ગામમાં ગયો તો.
તમારું ભલું થાય તમારું. હેજી વેજી ઊંધું કરીને મેલ્યું છે, હવે તમારી પથારી ફરી દા હેલે હવે.
પણ મેં શું ઊંધું કર્યું છે?
શું ઊંધું કર્યું છે?
તાણી.
અલ્યા, પેલા બે જણા ગુંડા ઉપાડી ગયા છે.
બીજા ના હોય. હા, તો હીરા હોય તો હડો એને ઘેર પૂછપરછ કરો. અને હીરા, હા, તો હીરા હોય તો એને ઘેર પૂછપરછ કરે, ના માની તો પોલીસ કેસ કરી દેવાનો.
ના મોનું.
એ તો ચો તાહી.
કોણ કોહડો? બીજો હોય કોણ કોહડો? છોકરું દોડી કહેવા આવ્યું મને, એના સિવાય બીજો હોય કોણ કોહડો?
રેડી રેડી, હડો.
તો કમ્પ્લીટ કટાઈ ગયો છે.
જો તારે એન્ટ્રી આવે ને એટલા સુધી આપણે વિડીયો ગમે તે કરીને ટાઈમ વધે કે ના વધે પૂરું કરવું પડશે, સમજ્યો? હવે એક કામ કરો.
તો હારે કટ લઈ આપો છે.
હા, હીરો લઈ આવે, હડો.
હારે લઈ જાઓ.
ચલો, સુરભી વાળો
આ પેલા આપડા માણસો આવી ગયા લઈ લે, ગાડી વાળા બધા માણસો આવી ગયા છે.
આઈ જાય, આઈ જાય.
તૈયાર તૈયાર હોય તો લઈ લો.
ગાડી વાળાને તો પટાઈ દે.
એટલે ગાડી વાળા માણસો આવે ને તો ગાડી વાળા માણસો પણ પેલા ઘણા બધા જોહી, પેલા બિલ્ડિંગ ઉપર બધા જોહી આજુબાજુ. એટલે હું કહું તો હળંગ તાર કિડનેપિંગ ને હળંગ બધો કટ હીરો પટાઈ દઈએ એન્ડ સુધી.
હા, તો હીરો પટાઈ દઈએ.
આડી ગાડી પર
હા, એમ તો એને કટ પડ્યો. ઓવે, પેલો કટ પડ્યો પેલા.
હા હા, ગુંડા લોકો.
ગુંડા લોકો માં ભર્યા છે બધા, સ્પેશિયલ બોલાયા.
જો આ એક આર્યો ગુંડો, પછી એક આ બીલો ગુંડો, અનિલ ગુંડો.
અપરાધીઓને બોલાયા. ગુંડા જ માર ખાઈને મરી જાય એવા.
તમે ખવડાવો કે ગુંડાને?
અભુજી તો ગુડ્ડો નહીં, વનલાડો એ આમ નજીક એ ના કહેવાય, આડા લેવું નજીક ના કહેવાય. આડા લેવું હે વાઘુબા, આડા લેવું તો.
તારા કિશન બધું જોવાનું છે, તારા જ આ કટમાં બધું જોવાનું હ, અને જોઈને પછી દોડી ઉડવાનું, ખબર હે ને?
તો હજી વાત ના હોય.
તને નજર નો કટ્યા આ રસ્તે મારવાનો.
તો અલગથી મારવો છે કે?
અલગથી કટ થાય ને. તું તાર બેકગ્રાઉન્ડમાં જતો રહે ને કિશન, બેકગ્રાઉન્ડમાં જતો રહે ને. અને એક્ટિંગ હોય આ ડુઈંગ કમ્પ્લીટ, એમાં ગાડી નાખીને હેડે ને એટલે આ ગભરાઈ જજે, પછી દોડજે. આમ ગાડી હેડે પછી દોડજે, પહેલથી ના દોડી ઉઠતો.
તો કમ્પ્લીટ પાછળ આવે, બરોબર? બરોબર, તમે ઓમ આવતા
હા,
બહુ બહુ હતો નહીં. ગાડી ગાડી.
સારું કે.
લોક લે રેડી. હું તને કહું તાણે હેડજે. હેડો વાઘુબા, સ્ટાર્ટ.
જવા દે ને હમણાં, અત્યારે મજા નહીં આવે હમણે.
એ જવા દે, જવા દે તું અત્યારે.
ભારે પડશે હો, ભારે પડશે.
ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
પગ અંદર ખેંચી લેજે ને
પગ અંદર ખેંચી લે.
ઓ ઉંદર
તું પગ અંદર લઈ લેવાનું.
પગ અંદર ખેંચી લેજો અને આ વાક્ય વખત તમે બધા એક જ જણો વાંચજો.
તમે હોર રાખજો, ત્યાં પગ અંદર એ આટલા સુધી હું તો લઈ રહ્યા, આટલા સુધી દરવાજો આવશે.
વાત છે.
પગ તો અંદર લઈ લે, પણ અમાર તો તાકાત કરવી પડે ને યાર બચવા માટે તો.
દરવાજા દરવાજો નેચે થાય ને એટલે તાકાત કરવી પડે, બરોબર.
હા.
લા ગાડી લઈ રહ્યા.
તમે સાઈડમાં હેડો થોડા પેલી મકા. એ આ સાઈડ હેડો, કટ મારતા નહીં આવડતું, જગ્યા પડી જાય.
જા હેડ જા.
જવાય દે, જવાય દે.
તો આવે છે ને કે અમારે એવું થતું, લબુ ડબુ થતું. એક કટ આવશે કે નહીં આવે?
પપ્પુ થઈને ફરતા હતા અંગારે અંગારે.
એટલા જ ને.
વાંધો નહીં યાર, મારે દવાખાને લઈ જવા, દવાખાને જવાનું થાય 1 વાગે એટલે 4 વાગે કહેતો હતો, એટલે કે 5 વાગે ના, 4 વાગે કટ આવશે.
હા.
હા, આ બે જણા વચ્ચે દોરી. એ એ તો પપ્પુ યાદી ગયો હતા. કોઈ કટ કરવાનો તો પપ્પુ બોલ્યો તો. ચલો, રેડી. એ તો બરોબર છે.
તો તું છેલ્લે હું કરજે ખબર હે? એક સાઈડમાં દબાઈ જાજે પેલા કાણ.
ઓકે, પેલા
એટલે દબાઈ જાજે ને જેટલા હેડી ના એટલા કેમેરા ક્લોઝમાં રાખજે.
લીપો ના જતો રહો ડાયરેક્ટ. ચલો, સ્ટાર્ટ. ઓકે, કમ્પ્લીટ આવ્યો, કમ્પ્લીટ આવ્યો.
અરે ભાઈ,
ચલો, રેડી, સ્ટાર્ટ.
ગુંડા લે, અરે તકરા તકરા જાય એમ કાઢી નાખ્યા.
क्या गुंडा बनेगा तू?
હા ભાઈ, એને બટન દબાજી.
આ ક્યાં તો ઓય લે.
આજકાલનું રીલ નહીં નાખી લે. એક રીલ બની.
ભાઈ, બડા વેટ તું તાર.
અરે કઈ કરો રીલ. અરે હું સારું નહીં લાગે, સારું ના લાગે, આમ રીલ લેજો.
ના,
પડી જાય.
ચલો, સ્ટાર્ટ.
રેડી.
અરે ઉભા હી બરોબર, અને આ ટોળું અમને અહીંથી ઉપાડી લાવે એટલે તાર કટ લેવાનો અમાર બાજુ. મબકા જેવું બોલ્યા કે વાન ઉપાડી ગયા છે એટલે થોડો કટ અમાર બાજુ અને આખો કટ ભમાઈ બલ્લુ ને હરીબા ખેગારજીને બતાવવાના.
ઓયથી
વચ્ચે લેવાનો છે. આ તો કોઈ કીધું મેં કટ વચ્ચે આવશે, પણ આખા તાર ઘુમાઈ અને આ બે જણાને હાઈલાઇટ કરવાના બલ્લુ ને, અને તાર ખાલી એટલું જ બોલવાનું. આ બે હતા, તને તો નવે જ લાગે ને કે ડોહા ઉવાને માર્યો, બરોબર? આ બે હતા એટલે તાર સીધા અમન બે જણા અહીંથી પકડી અને પેલા ચોથની ગોળી ના વળગતો.
ના ના ના, અમે ના વાગી.
બરાબર? તમને ખબર નથી કે આ ખેગારની લિંક ચો અડે છે? આટલું જ ખાલી. એટલે તમને ખબર નથી આ ખેગારની લિંક ચોકડ અડે છે, બરોબર?
બરાબર બરાબર, એ સારું લાગે.
બરોબર. પછી જેવો રકી તને પગલાનો અંદાજ મળે કે રકી શૂટિંગ
હોમે આવ્યો.
હોમે આવ્યો હો.
પછી આમ ખાલી અધર
પછી આમ તાકી ને સુબાનો ઊભો થાય.
કોબરા જો, કોબરા નામ છે એટલે કોબરા જેવું રખાય.
કોબરા. બે કટ લેવા પડશે અમે. સિંગલ કટમાં જ ભમાવું.
સિંગલ કટ સારું લાગે.
કોબરાની મેં કેવું થતી ખબર?
કલ્લુ કોબરા.
પેલા કોબરા કે છે, પછી કલ્લુ.
પેલા કલ્લુ.
કોબરા.
કોબરા.
કલ્લુ
કલ્લુ કોબરા.
કલ્લુ કોબરા.
કોબરા.
એ, જો લે હેડો.
કોબરા.
એ આ આ.
આટલા તો ભૂમિ યાર હેડકી યાર એ.
આ.
વલ્લાડા સમજા. ઓવે ઓવે.
વલ્લાડો આવ્યો.
ના હોય ઉભું રહેવાનું.
પેલો વલ્લાડો આવ્યો.
એટલે ચાલુ કરે. પણ એને તૈયાર થાય તો હું ચાલુ કરું કે.
બલ્લુ, પગ થોડો એક્શનમાં રાખ. પગ થોડો એક્શનમાં ટાઈપ આ ટાઈપ હો. આનો પગ ઓમ ખડા હો. આ ટાઈપ.
આર્યો આમ રાખો.
આ ટાઈપ.
હા ભાઈ.
બરોબર, આમ ભેગા રાખીને નહીં.
હા, બરાબર.
એ નહીં, એ નહીં, એ નહીં.
આ કુણી વાળો હાર્યો જ રાખો.
હા, આ ટાઈપ.
કુણી, હા, કુણી વાળો.
એ હેડો લે, રેડી રેડી
સમજી ગયો. હા.
સ્ટાર્ટ. બોસ. અલ્યા યાર, તમે શું યાર?
આમ નજીક આવી ગયા અભી આટલા નહીં યાર. એ
પણ પછી હું ફરું.
એવું છે.
જો આમ
અભી તો કે બસ નહીં.
મને બોલાવવાનું નહીં.
ચાલે.
હું પોતે મારી રીતે
પેલા પેલા જ બોલવાનું તારે તો આટલે બોલો આટલે બોલો આટલે.
તમારે આઈને ઊભું રહેવાનું.
બે જણા
રકી ફટ કરતો આવે ને એટલે માર મારી રીતે.
કે ભાઈ આવી
પેલા હું આમ કરું કે એકદમ બોલવા દે, પણ આયા ને પછી ઓમ ખસી જાય, ઓમ ખસી જાય, પછી ઓમ આમ વાત થાય.
બલ્લુ, એ મન ભૂલી જઈને કહેજો, એ બહાર આય. બરોબર.
અમન છે ને, અમન આ રીતે બે થાય છે, એ રીતે આઈએ ઉભા રાખો.
પેડ અમે તો મારી નજરનો કટ લઈ લીધી ખાલી. કોઈ નજર પડે મારા હોમી કટ પાડવરાવું. ડાયરેક્ટ આખું નહીં લેવડાવું, હું તને કટ પડાવરાવું. જો હવે હોમે ખાલી મારી નજરનો કટ લઈ લે, હું આમ કરી દઉં તો પેલાની નજર પડી બે જણાની મારા ઉપર કલ્લુ પર, એ સારું લાગશે.
ભલે એમ ના રખાય, આમ રખાય યાર, આ તો હોય.
સ્લોમો સારું લાગશે.
નહીં સારું લાગે યાર, નહીં સારું લાગે.
હા, એક નંબર આવશે તો ઉતારી કે તો
એટલે કઈ કહો તમે?
તમે જેવા એન્ટ્રી કરીને વાઘુબાની નજર મારા પર પડી, બે જણાની નજર પડી, બરાબર?
ના ના નહીં, નહીં સારું લાગે.
એવું કરું? સારું હેડો.
સ્ટાર્ટ.
આ બે જણા.
હા બોસ. કોબરા કલ્લુ કોબરા. એ ઓય
ખબર છે અભી કે મેં 10 વખત કીધું કે અમન બે જણા જોડે રાખો યાર.
બે જણા જોડે હોય તો ચેક નહીં મજા આવે.
હા,
થઈને ઉભા રહો, બે દાણા પેલી બાજુ ને બે દાણા આ બાજુ.
બિયા તારો એમ તો તળ્યો આમ
ભાઈ અમે ચોય દોડવાનું નહીં હોય થી.
શૂટિંગ રેડી હે ને?
હોવે હોવે, એક જ ખાલી ફોલ્ટ હે બળું.
વાઘાના ને ફૂમતા વચ્ચે ગેપ આલજે કે ચીડી કમ્પ્લીટ હતું.
હું ખાલી તું કરે તો ને 2 સેકન્ડ એમને બેહી રહેજે, આ તારે આવડા આવડા આમ તાકી.
હવે બરોબર. હું હોમે આ જો તું ત્યાંથી થોડો છે ને એટલે થોડું થોડું ઓછું
આ ભમા
પ્રેક્ટિસ લઈને ઉભું રહેવાનું.
લાગે
હા
તો આવતે આવતે તું થઈ ગયો.
આરી ભમાવાનું કમ્પ્લીટ.
હા, થઈ ગયો. આવું નહીં, લેવલ ટુ લેવલ આવે ને
તાણે
લેવલ આવો ને એ વખત આમ હળવે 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 હળવે.
તો તાર 2 સેકન્ડ તો આમ કરી જ દેજે તું.
પછી હળવે હળવે પેલો
પછી આમથી આમ તાકવા દોઢી વડ કરીને
બરાબર બરાબર સમજી ગયો.
એમ ફરી લેજો.
કોબરા કલ્લુ કોબરા.
ભાઈ પેલા ટોકો પાડવા ભાઈ આવે. એ ભાઈ અમન તું હજુ કેમ ઊભા થઈ રહી યાર?
કલુકો ચાલો કરવાનું મારે.
અલે સાઈડમાં તાર જતું રહેવાનું. અમન હોય ઉભા રાખીને બે દાણા હોય ઉભા રહો ને બે દાણા પેલી બાજુ ઉભા રહો યાર.
અરે સાઈડમાં તો
તું ચેડથી ગયો હતો.
જો તારે તો
કોબરા
આ બે જણા
કોબરા કલ્લુ કોબરા. એ બાર આય.
આમ લો.
એ 2 મિનિટ, 2 મિનિટ યાર.
ઓકે.
તું આમ બેઠો, મારો કેમેરો આયા એટલે હોમે ઓમ તાકજે, ઓમ તાકજે, એટલે હું સાઈડમાં જતો રહે, બરોબર? પછી ઊભો થાજે, પછી ઓમ ઊભો થાજે, પછી ઓમ રમજે, ઓમ રમજે. તું આટલા સુધી આવીને હું કટ પાડ્યો, વળી હું પેલા એકુના નું આવીને ગભા વચ્ચે જતો રહે, પછી જોડે જોડે થાય, પછી બોલજે, બરાબર?
પગને પગને પગ કૂદતો નહીં યાર.
આ રાકીડો રમે મસ્ત રમે
રકીડો જબર રમે. પગનું પગને પગને કીધું ભૂલી ગયો.
ભૂલી ગયો.
હા, રે રે
હા,
હા, તો નહીં ખાલી.
હેડો, હેડો. તું ખાલી આમ તાકી આમ હેડતો નહીં. એની ઇમ્પ્રેશન. પછી હું અહીંથી ઓમ કટ લે એટલે ઊભો થઈ અને પાછા ડિસ્કો કરતા કરતા હેડ ગયો. થોડોક આગળ આવીને એટલે હું કટ પાડ્યો. વળી પાછા હું અહીંથી હોય કટ લે, વળી તું ડિસ્કો પાડતો આવે અને પાછી બોલી ગયો. સ્ટાર્ટ.
આ બે જણાને તને ઘર ખાલી કરાયું?
હા બોસ.
આ બે જણાને તને માર્યો?
હા.
એ તમને ખબર નહીં લ્યા, આ ખેગાની લિંક ચો અડે છે? કોબરા બલ્લુ કોબરા જોડે અડે છે.